દિલ્હીમાં બ્લાસ્ટ બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ. રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલ એક શક્તિશાળી વિસ્ફોટથી સમગ્ર વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે નજીકના 5થી 6 વાહનો નષ્ટ પામ્યા હતા અને 8ના મોત થયા છે તો 24 લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટથી વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો અને રસ્તા પર ધુમાડાના ગોટેગોટા છવાઈ ગયા હતા. આ દરમિયાન ગુજરાત પણ સુરક્ષા એજન્સીઓ સક્રિય થઈ છે. શહેરના પોલીસ કમિશનરે તમામ પોલીસ સ્ટાફને સતર્ક રહેવાની સૂચના આપી છે. શહેરમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા માટે ચેકિંગ અને પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. પોલીસને શંકાસ્પદ વ્યક્તિઓ અને વાહન પર ખાસ નજર રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા શહેર રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.